કેટલા રોટલા? બે બનાવી.
હમ
બાજરાના રોટલા બે છે.
હમ
એટલો તપ્યો એટલે પડી ગયો.
હમ આખા દાડ નહીં આવ્યો એટલો હાંજે
પડે ને આખો દાડો બે થોડા.
પણ ઓછો. હા, જો મિત્રો, આવી રીતે અમારે રોટલા બનાવી શકે બનાવે છે. બધી અલગ અલગ જગ્યાની અલગ અલગ સ્ટાઇલ હોય. અમારે આવી રીતના રોટલા બનાવે. આજે બાજરાના રોટલા છે. કાયમ તમને મકાઈના રોટલા,
કાગળથી રોટલા બનાવીએ છે.
કાયમ મકાઈના રોટલા બનાવતા હોય, આજે બાજરાના રોટલા બનાવ્યા.
કાગળના.
બહુ દિવસથી બાજરો ખાધો નહીં, તો આજે બાજરો પણ ખાઈને ટેસ્ટ મારી જોઈએ. ખાતા હતા પણ ગામડામાં નહીં, આપણે બહાર જતા હોય તો ખાઈ લઈએ. જો આ રોટલો બરાબર પકાય છે, શેકાઈ રહ્યો બરાબર.